નમસ્કાર. દાહોદ શહેરના ગોદી રોડ ઉપર આવેલી અંગ્રેજી માધ્યમની સેન્ટ મેરી સ્કૂલના 25 વર્ષ પૂર્ણ થતાં સ્કૂલના ગ્રાઉન્ડ ઉપર ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં પ્રાથમિક વિભાગના નાના નાના વિદ્યાર્થીઓએ પોતાના અંદર રહેલી કલાનું પ્રદર્શન કર્યું હતું. નાના નાના બાળકોએ સુમધુર ગીતો રેલાવ્યા હતા. એ સાથે જ અલગ અલગ વેશભૂષા સાથે સંદેશ આપ્યો હતો અને અલગ અલગ ગીતો ઉપર ધમાકેદાર ડાન્સ કરી મંત્રમુગ્ધ કરી દીધા હતા. સાથે જ બાળ કલાકારોએ બેન્ડ વગાડીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા, તેમજ કરાટે દાવ પણ દર્શાવ્યા હતા. શાનદાર કાર્યક્રમની ઉજવણીમાં વાલીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોના ઉત્સાહને વધાર્યો હતો. નાના નાના બાળકોનું પરફોર્મન્સ જોઈ સૌ કોઈએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. સાથે જ બાળકો અભ્યાસની સાથે દુનિયાદારી પણ શીખી શકે તે માટે બાળકોએ અલગ અલગ સ્ટોલ પણ લગાવ્યા હતા. ખાણીપીણીને સ્ટોલ, પેઇન્ટિંગ, બાળકોએ પોતાના હાથથી બનાવેલી વિવિધ વસ્તુઓના વેચાણ માટે સ્ટોલ ઉપર વાલીઓએ મુલાકાત લઈને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
ઓકે.
नमस्कार, मैं मोविन Matthew Varghese, principal Saint Mary school, पिछले 25 साल से इस स्कूल में काम कर रहा हूँ और मुझे आपको ये बताते हुए बहुत ही आनंद होता है कि आज हमारे स्कूल ने 25 साल और बहुत ही ग्लोरियस 25 साल पूरे किए, जिसको हमने पूरे ही हर्षोल्लास के साथ मनाया और हमारे बच्चों ने बहुत ही सुंदरता से जो प्रोग्राम पुटअप किया था और अपने जो अपनी कला है वो प्रस्तुत की, उनके लिए मैं सबके लिए आभारी हूँ। हमारे सभी पेरेंट्स, हमारे ट्रस्टी, हमारे head of the school Mister Yazdi contractor, Mister Zubin contractor और मैडम वेली कॉन्ट्रैक्टर का सभी टीचर्स की तरफ से मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। Thank you so much और आप सबको भी 25 साल बहुत बहुत मुबारक। धन्यवाद।
આજ રોજ સેન્ટ મેરી સ્કૂલના 25 વર્ષના પૂર્ણ થયે બહુ જ ખૂબ જ સરસ પ્રોગ્રામનું આયોજન કરેલ હતું, જેમાં નાના છોકરાઓથી લઈને પાંચમા ધોરણ સુધીના સ્ટુડન્ટ્સે બહુ જ સારું પરફોર્મન્સ આપેલું છે. બહુ જ સારી રીતે નાના નાના છોકરાઓથી લગાવીને મોટા છોકરાઓ સુધી બધાએ પોતપોતાની ભૂમિકાઓ ભજવી છે. એના ઉપરાંત એમનું બીજું સ્ટોલ હતું, સ્કિલ સ્ટોર કરીને. એ સ્કિલ સ્ટોર્સના અંદર પેઇન્ટિંગ્સથી લગાવીને છોકરાઓનું આર્ટ હતું અને એ ખૂબ જ ખૂબ જ સરસ હતું. બધા છોકરાઓના આર્ટ્સ બહુ જ સરસ છે અને આ જોતાં મને એવું લાગે છે કે આ સ્કૂલ છોકરાઓના ડેવલપમેન્ટ માટે બહુ જ સારું કામ કરેલ છે. ઓકે.
નમસ્કાર, હું ડૉક્ટર ગૌરાંગ ખરાદી. મારો સન ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં છે. આજે સેન્ટ મેરીના 25 વર્ષ પૂરા થયા એ નિમિત્તે આજે વિવિધ પ્રોગ્રામોનું આયોજન કરેલું હતું, જેમાં દરેક ટીચર, મેનેજમેન્ટ ટીમ અને વિદ્યાર્થીઓએ ખૂબ સરસ મહેનત કરી છે. તે બદલ સેન્ટ મેરીની પૂરી ટીમને હું આભાર વ્યક્ત કરું છું.